નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. તારીખ પાંચ દસ બે હજાર પચીસને રવિવારના અમદાવાદમાં ગુજરાત વિમુક્ત અને વિચરતી જાતિઓના સશક્તિકરણ માટે કન્વેન્શન હોલમાં જીએમડીસી હેલ્મેટ સર્કલ ખાતે રાજ્ય સ્તરીય મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેનું આયોજન ડીએનટી ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રી ગુજરાત સરકાર, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માન્ય પ્રદેશ પ્રમુખ રાજ્ય શ્રી ડૉક્ટર કે લક્ષ્મણ, માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ભાજપા ઓબીસી મોરચો, અતિથિ વિશેષ તરીકે શ્રીમતી ભાનુબેન બારિયા, માન્ય કેબિનેટ મંત્રી સામાજિક ન્યાય અને અધિકારિતા ગુજરાત સરકાર શ્રી મયંકભાઈ નાયક, માન્ય પ્રમુખ શ્રી ભાજપ ઓબીસી મોરચો ગુજરાત રાજ્ય અને રાજ્યસભા સાંસદ શ્રી ભરતભાઈ પટની, સભ્ય શ્રી ડીડબ્લ્યુબીએનસી ભારત સરકાર શ્રી પ્રવીણભાઈ દુગે, સભ્ય શ્રી ડીડબ્લ્યુબીએનસી ભારત સરકાર. ઉપરોક્ત મહાનુભાવો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શ્રી ભરતભાઈ પટની દ્વારા આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. એનટી ડીએનટીમાં સમાવિષ્ટ તમામ સમાજની આર્થિક ક્ષેત્રે, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ થાય તે માટે સરકારશ્રી દ્વારા અમલમાં આવેલ કલ્યાણકારી યોજનાઓનો આવકારવા માન્ય શ્રીમતી ભાનુબેન બારિયાએ અમલીકરણ યોજાયો યોજનાઓ દ્વારા એનટી ડીએનટી સમાજનો વિકાસ થાય તેના ઉપર ભાર મૂક્યો હતો. માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ તેમની આગવી ભાષા શૈલીમાં વિચરતી વિમુક્ત જાતિ સંદર્ભમાં ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નાના નાના સમાજની ચિંતા કરે છે, તેમના માટે બેલી છે એવું પીઠ પર એનટી ડીએનટી સમુદાયને આપ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એસએસજીની બહેનોના ગ્રુપને પચીસ હજારનો ચેક આપી નાના ધંધા તથા ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળે અને એનટી ડીએનટી વિકસિત ભારત સાથે જોડાઈ રહે તેવી આશા વ્યક્ત કરી તેમની આશા છે તેવો આત્મવિશ્વાસ અપાયો હતો. ભવાતી ભવ્ય ગુજરાત રાજ્યમાં વિચરતી વિમુક્ત જાતિના મહાસંમેલનમાં જંબુસરના એનટી ડીએનટી સમાજના આગેવાનો શ્રી ચંદુભાઈ વાઘેલા, શ્રી ચેતનભાઈ વાઘેલા, શ્રી રમેશભાઈ ગિરનારી, શ્રી કાલિદાસભાઈ વાઘેલા, શ્રી રવિદાસભાઈ વાઘેલા, શ્રી રમેશભાઈ સલાટ તથા અન્ય હોદ્દેદારોએ ભાગ લીધો હતો. આ મહાસંમેલનમાં હાજર રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે ડીએન વાઘેલા, જંબુસર.